મારું નામ રાજેશભાઈ દિપસિંહ ચૌહાણ છે હું બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિનો છું ગઈ સાધારણ સભા અમારી અમારા અધ્યક્ષ અધ્યક્ષાની ના તબિયત તંદુરસ્તના હિસાબે અમે એ સાધારણ સભા મોકૂફ રાખી હતી આગલા દિવસે અમે ડીડીઓશ્રી અને સભ્યશ્રીઓને સૂચના આપી હતી

ચૂંટણીલી પાંચનો કોઈ પણનો વિરોધ નથી મેં અત્યારે પણ વિરોધ પક્ષના નેતાને જવાબ આપ્યો કે એમના જે આક્ષેપો છે એ પાયા વિહોણા છે અમારી ટીમ એક જૂથ થઈને કામ કરે છે પછી ચૂંટણીલો સભ્ય હોય કે ચેરમેન શ્રી હોય અમારા પ્રમુખ ઉપર અમને અડગ વિશ્વાસ છે અમારા પ્રમુખ પણ અમને પૂછા વગર ક્યારેય પણ વિશ્વાસમાં લીધા વગર કોઈ નિર્ણય લેતા નથી એટલે એ પાયા વિહોણી વાત છે વિરોધ પક્ષની મારું નામ રમેશભાઈ શીલુ હું બોટાદ જિલ્લા વિરોધ પક્ષના નેતા તરીકે મારી અહીંયા જવાબદારી છે સામાન્ય ખાસ કરીને આની પહેલા થોડા દિવસ પહેલા સામાન્ય સભા બોલાવવામાં આવેલી એ નોન કોરમના કારણે એ સભા રદ થઈ તો એનું સાચી બાબત એ એ હતી કે જે બધા ચેરમેનો છે સભ્યો છે આ બધાનો ભયંકર આક્રોશ હતો પ્રમુખ સામે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સામે કારણ કે આવડા લોકો લોકોની વચ્ચે જાય છે ત્યારે આ લોકોનું એક પણ કામ થતું નથી ખાસ કરીને હમણાં જ જ્યારે અતિવૃષ્ટિની પરિસ્થિતિ થઈ અને ખેડૂતોને સહાય આપવાની બાબત આવી ત્યારે બોટાદ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો જેના કારણે આ લોકો ગામડામાં જાય છે ત્યારે ખેડૂતો એમને એમની સામે આક્રોશ વ્યક્ત કરે છે અને બોટાદ જિલ્લાને બાકાત રાખવાના કારણે એ એ લોકોની સામે ગંભીર સમસ્યાઓ થઈ છે આ ઉપરાંત બાંધકામ શાખાની અંદર ગુણવત્તા સભર કામો થતા નથી શિક્ષણ શાખાની અંદર ગુણવત્તા સભર શિક્ષણ આપવામાં આવતું નથી અને આરોગ્ય શાખાની અંદર જ્યારે પણ દર્દીઓ ત્યાં જાય છે ત્યારે દવાઓનો અભાવ હોય છે આમ તંત્ર છે એ સંપૂર્ણપણે ખાડે ગયું છે અને કઈ કંસે હું તમને કહીશ કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે કારણ કે ગુણવત્તા સભર કોઈ પણ કામ થતું નથી એનો તમે આજે સામાન્ય સભાની અંદર પણ જોયું હશે એમના સભ્યોનો પણ આક્રોશ હતો એટલે ખાસ કરીને મારે એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની દેશમાં સરકાર હોય ગુજરાતમાં સરકાર હોય ને અહીંયા સરકાર હોય છતાં પણ એમના કાર્યકરો એમના હોદ્દેદારો લોકોના કામ કરી શકતા નથી આ એક સત્ય હકીકત છે પરંતુ સમગ્ર મામલે કારોબારીના ચેરમેન તો કહી રહ્યા છે કે આવો કોઈ પ્રકારનો પ્રશ્ન છે જ નહીં જૂતાએલા પાઠના પણ જે પ્રતિનિધિઓ છે જે શાસક પક્ષના એમનો પણ કોઈ પ્રકારનો વિરોધ નથી જ્યારે વિપક્ષના નેતા તરીકે તમારા જે પ્રશ્નો છે એનો પણ અમે જવાબ આપી દીધા હોય તેવું કારોબારીના ચેરમેન કીધી આ સંપૂર્ણ ખોટી વાત કરે છે કારણ કે જો આક્રોશ ન હોય તો કોરમ શા માટે સભાનું કોરમ ન થાય અને મારે ઓફ ધ રેકોર્ડ બે ચેરમેનો સાત સાત સભ્યોને લઈ અને બાર વહી ગયા હતા એની પણ મને ખાતરી છે કારણ કે એમને સભા કોરમ થવા નથી દેવી કારણ કે એમનો આક્રોશ હતો કે અમારા કામો થતા નથી આ ખૂબ જ સત્ય હકીકત છે અને તંત્ર સંપૂર્ણપણે ખાડે ગયું છે બોટાદનું ભ્રષ્ટાચારે માજા મૂકી છે તંત્ર અધિકારીઓનું રાજ ચાલે છે અને ઉપરથી જે આદેશ થાય એ જ કામો થાય છે હું તમને એક સામાન્ય બાબત કરું કે મેડિકલ કોલેજની પાંચ વર્ષથી અહીંયા વાતો ચાલે છે તો મેડિકલ કોલેજ માટે જગ્યા પણ આ લોકો ફાળવી શકતા નથી અને એ એ લોકો કોઈ વાત કરે અમે વહીવટ સારો કરશું એટલે એક પણ વહીવટી તંત્રની અંદર સામાન્ય સભાની અંદર સેનિટાઈઝના પ્રશ્નો સફાઈના પ્રશ્નો હવે આવા સભ્યો તો તમે મૌખિક સૂચનાઓ આપો ને તો પણ થઈ જાય પણ ખૂબ જ અફસોસ સાથે કહેવું પડે છે કે આવા પ્રશ્નો આમને સામાન્ય સભામાં લેવું પડે છે એટલે આપણને ખબર પડે કે એમની આવડત શું છે એક સામાન્ય સફાઈ નથી કરી શકતા સેનેટાઈઝના સાધનો નથી વસાવી શકતા કે જે પ્રમુખને અને કારોબારીને સત્તા હોય છે આ પણ કામ નથી કરી શકતા તો બીજું આ લોકો શું કરી શકશે જવાબ પ્રમુખશ્રી આપવાના હોય પરંતુ ખૂબ જ દુર્ભાગ્ય વસ્તુ કહેવું પડે છે કે કારોબારીના ચેરમેન અને પ્રમુખશ્રીના પતિશ્રી દ્વારા આનો જવાબ આપવામાં આવ્યો છે એ વૈધાનિક રીતે પણ સત્ય નથી અને એ એ કાયદાકીય રીતે પણ યોગ્ય નથી છતાં પણ આમને અવૈધાનિક પ્રકારે આ સભાઓ ચલાવી છે અને જેના કારણે લોકોના પ્રશ્નો ઉકેલાતા નથી ખાસ કરીને હું એવું માનું છું કે આ લોકો જે તંત્ર ઉપર એમનો હા ઊભો કરવાના થોડા ઘણા અંશે પ્રયત્ન કરે છે અને પોતાના વ્યક્તિગત કામો એમને કરાવી લેવા છે એના કારણે આ બધો જ આખો ખેલ પાડવામાં આવે છે અને ખાસ કરીને હું તમને એવું કહું કે જંગલ કટિંગના કામો છે એ એ કામો હંમેશા બાંધકામ સમિતિની ગ્રાન્ટોમાંથી થતા હોય છે પણ હમણાં જ મને જાણવા મળ્યું કે દરેક સભ્યોને સ્વભંડોળમાંથી બબ્બે લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી અને જંગલ કટિંગના કામો કરવામાં આવ્યા છે અને આ કામો છે એની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એવી મને ખાતરી છે સર દરેક મીટીંગ સભાની અંદર કે જિલ્લા પંચાયત ની અંદર પરંતુ એમનો વહીવટ કઈ અંશે એમના પતિદેવ કરતા હોય એવું સ્પષ્ટપણે મને જાણવા મળેલ છે અને હું જોઉં પણ છું એ બહુ સ્પષ્ટ હકીકત